શૈક્ષણિક વર્ષ 2024-25 ઉમરેઠ તાલુકા યુવક સ્પર્ધામાં વણસોલ ગામની શ્રી.સી.એ. પટેલ હાઈસ્કૂલનો ઉત્કૃષ્ટ દેખાવ. શૈક્ષણિક વર્ષ 2024-25માં સરકારશ્રી દ્વારા યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉમરેઠ તાલુકામાં આ સ્પર્ધા જ્યુબિલી ગર્લ્સ હાઈસ્કૂલમાં 24 ઓગસ્ટ શનિવારના રોજ યોજાઈ, જેમાં વણસોલ ગામની શાળા શ્રી સીએ પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં લોકવાદ્ય સંગીત સ્પર્ધામાં રોહિત વિવેક કમલેશભાઈ વિદ્યાર્થીઓએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ભજન ખુલ્લા સ્પર્ધા વિભાગની અંદર મકવાણા ભૂમિકાબેન મહેશભાઈ વિદ્યાર્થીનીએ દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે. હળવું કંઠ્ય સંગીત સ્પર્ધા વિભાગમાં રોહિત નિરાલીબેન કમલેશભાઈ વિદ્યાર્થીનીએ દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે. સમૂહગીત સ્પર્ધામાં ખુલ્લા વિભાગમાં રોહિત નિરાલીબેન કમલેશભાઈ તેમજ તેની સંપૂર્ણ ટીમને તૃતીય નંબર આવેલ છે. આ તમામ સ્પર્ધકોએ જે મહેનત કરી તેનું પરિણામ ખૂબ જ સરસ પ્રાપ્ત કરેલ. આ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ તેમજ આગળ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ કરે તેવી શુભેચ્છા તેમજ આ ઉત્કૃષ્ટ દેખાવ બદલ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ વણસોલ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તેમજ શાળા પરિવાર તરફથી તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. અને આ સ્પર્ધા માટે તમામ વિદ્યાર્થીઓને તૈયાર કરાવનાર શાળાના શિક્ષિકા શ્રીમતી પિનલબેન જે પરમાર તેમજ ભાવનાબેન પટેલનો શ્રી રઘુનાથજી કેળવણી મંડળ વણસોલ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તેમજ શાળા પરિવાર તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આચાર્ય શ્રી સીએ પટેલ હાઈસ્કૂલ, વણસોલ, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.